નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં આપઘાતના કિસ્સાઓમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે રોજ રાજકોટમાંથી આપઘાતનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં થોડા દિવસ અગાઉ એક યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રાજકોટમાં રહેતી ભૂમિકાવાળા નામની વિદ્યાર્થીની થોડા દિવસ બીમાર હતી, જેને લઈ તેના પિતાએ સારું થયા બાદ ગરબે રમવા જવાની ના પાડતા, જે વાતનું યુવતીને ખોટું લાગતા તેણે 2 ઓક્ટોબરના રોજ ગળે ફાંસો ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને લઈ વિદ્યાર્થીનીની સારવાર અર્થ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે આજે રોજ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને યુવતીનું મૃત્યુ નીપજતા પરિવારમાં શોકનો માહોલ વ્યાપી ગયો હતો. ત્યારે ગરબાની લાઈમાં યુવતીએ આપઘાત કર્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.